પાટણમાં ફરી ઝડપાઈ શંકાસ્પદ ઘીની ફેક્ટરી. પાટણ રાધનપુર હાઈવે પરથી ઝડપાઈ શંકાસ્પદ ઘીની ફેક્ટરી. પાટણ એલસીબી એસઓજીએ શંકાસ્પદ ઘીની ફેક્ટરીમાં પાડ્યા દરોડા. સોયાબીન તેલ, વનસ્પતિ ઘીની મિલાવટથી ઘી બનાવતા હોવાનો આરોપ. માવજત કૃષ્ણા બ્રાન્ડના નામે ઘી વેચતા હોવાનો આરોપ. અંદાજિત પાંચ લાખથી વધુનો મુદ્દામાલ કરાયો જપ્ત. સંવાદદાતા એઝાઝ મંસૂરી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી એઝાઝ, અત્યાર સુધી કેવા પ્રકારની કામગીરી, કેવી રીતે આ અંગે બાતમી મળી હતી અને અધિકારીઓ કેવી કાર્યવાહી કરી છે, શું વધુ વિગત?
પાટણથી ધારપુર નજીકના જે વિસ્તાર છે ત્યાં ગોડાઉન આવેલા છે. તે ગોડાઉનના અંદર શંકાસ્પદ જે ઘીની ડુપ્લિકેટ ફેક્ટરી છે તે પકડાઈ છે. આ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો જે શંકાસ્પદ જે ઘી છે તે અહીંયા બનાવવામાં આવતું હતું અને તે બનાવીને છે પાટણ શહેર સહિત જિલ્લાઓના અંદર વેચાણ કરવામાં આવતું હતું. આપ જોઈ રહ્યા છો દ્રશ્યના અંદર આવા જ આ ગોડાઉનના અંદર ત્રણ ગોડાઉન આવેલા છે. ત્રણે ત્રણ ગોડાઉનના અંદર અલગ અલગ જાતની પ્રોસેસ કરવામાં આવતી હતી. એટલે કહી શકાય કે વનસ્પતિ ઘી સાથે સોયાબીન તેલ સાથે તેના સાથે એસેન્સ સાથે મિલાવવામાં આવતું હતું અને મિલાયા બાદ તે ઘીને છે તે તૈયાર કરવામાં આવતું હતું અને તે ઘી છે તે બજારના અંદર વેચવામાં આવતું હતું. ત્યારે પાટણ એલસીબીને ખાનગી માહિતી મળી હતી અને ત્યારબાદ એલસીબી દ્વારા અહીંયા તપાસ શરૂ કરી હતી. ત્યારે તેમને શંકાસ્પદ ઘી નજર આવ્યું હતું. તેને લઈને પાટણ એલસીબી તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ એસઓજીની ટીમ છે તે અહીંયા તપાસ અર્થે પહોંચી છે. આપ જોઈ રહ્યા છો જે તમામ સામગ્રી અહીંયા છે તે ઘી બનાવવાની તમામ સામગ્રી અહીંયા તમે હાલ ઉપસ્થિત તે જોઈ રહ્યા છો. એટલે કહી શકાય કે અહીંયા તમામ જાતનું પેકિંગ કરવામાં આવતું હતું. તે તમામ પેકિંગ છે તે અલગ અલગ શહેરોના અંદર તે પહોંચાડવામાં આવતું હતું. એટલે કહી શકાય કે પાટણમાંથી અનેક વખત શંકાસ્પદ ઘી હોય તેમજ તેલ હોય, ફેક્ટરીઓ, તે તમામ વસ્તુ અહીંયા છે તે પકડાવવામાં આવી છે. સાથે આજે મોટી માહિતી મળી હતી અને માહિતીને લઈને એસઓજી, એલસીબી સહિત પાટણ ટીમ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ છે તે પહોંચી છે. આ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના જે અધિકારીઓ છે તે તમામ અહેવાલ છે તે તૈયાર કરી રહ્યા છે. સાથે જે સેમ્પલ છે, આપને હું સેમ્પલના પણ નમૂના બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે તમામ સેમ્પલ છે તે તમામ સેમ્પલને છે તે હાલ સીઝ કરી રહ્યા છે. આપણે અધિકારીને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું કે બેન, કેટલા સમયથી આ ફેક્ટરી ચાલતી હતી અને આ ફેક્ટરીનું શું છે? બેન, આ ફેક્ટરી કેટલા સમયથી બેન ચાલતી હતી? હાલ અધિકારી છે, અધિકારી કોઈ બોલવા બાબતમાં તૈયાર નથી. આપણે હું બીજા પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે પેકિંગ છે તે પેકિંગના પણ આપણે હું નમૂના બતાવવાના કહીશ કે જે અલગ અલગ જાતના જે માવજત કરીને તે પ્યોર કાઉ ઘી કરીને તે માર્કેટના અંદર વેચવામાં આવતું, પરંતુ કહી શકાય કે જે ઘી છે હાલ શંકાસ્પદ ઘી છે અને આશરે પાંચ લાખથી વધુનો મુદ્દામાલ છે તે હાલ સીઝ કરવામાં આવે છે અને હાલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે તે પોતાની કામગીરી કરી રહી છે. સાથે અન્ય જે ગોડાઉનો છે તે ગોડાઉનના અંદર ક્યાંક પેકિંગ થતું હોય છે, સાથે બીજા ગોડાઉનો છે ત્યાંથી ડિલિવરી કરવામાં આવતી હોય છે. પરંતુ કહી શકાય કે હાલ પાટણ શહેરના અંદર જે શંકાસ્પદ ઘી છે તે પકડાયું છે અને તેને લઈને હાલ તો તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.